Surat ની નવી સિવિલમાં અસામાજિક તત્વોનો આતંક સતત વધી રહ્યો છે. અસામાજિક તત્વોએ 3 કારના કાચ તોડ્યા. ટ્રોમા સેન્ટર નજીક પાર્ક કરેલી કારને પણ નુકસાન પહોંચાડ્યું. તબીબોની કારને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. CCTV ના આધારે અસામાજિક તત્વોની શોધખોળ હાલ શરૂ કરાઈ છે. રાત્રિ દરમિયાન સિવિલની સિક્યુરિટી શોભાના ગાંઠિયા સમાન હોય તેવું આ ઘટના પરથી લાગી રહ્યું છે.
Surat નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે. દ્રશ્ય તમને બતાવીશ કે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસના છે ને આ કેમ્પસની અંદર જે છે તબીબો દ્વારા અને ક્યાંક કર્મચારીઓ દ્વારા અહીં કાર પાર્ક કરવામાં આવી હતી, પરંતુ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા જે છે 3 જેટલી કારો પર જે છે પથ્થર વડે હુમલો કરવામાં આવ્યો હતો અને આ રીતના કાચ તોડી નાખવામાં આવ્યા છે. હાલ દ્રશ્ય જોઈ શકાય છે કે GJ 19 BA 8119 નંબરની આ કાર છે અને આ કારના જે છે હાલ કાચ જે છે તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે અને કારની પાસે જ જે છે આ જે પથ્થરનો બ્લોક જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે કે આ બ્લોક વડે હુમલો કરવામાં આવ્યો હતો અને આ રીતના કાચ તોડવામાં આવ્યા હતા. ત્યારે મહત્વની વાત એ કહી શકાય છે કે Surat નવી સિવિલ હોસ્પિટલની અંદર સિક્યુરિટી ગાર્ડ આવેલા છે, અલગ અલગ પોઈન્ટ પર રાખવામાં આવતા હોય છે, પરંતુ કઈ રીતના અસામાજિક તત્વો અહીંયા આવી પહોંચે છે અને આ રીતના બ્લોક વડે એક નહીં પરંતુ 3 કારના કાચ તોડીને ફરાર થઈ જાય છે. ત્યારે આ રીતના પોલીસ જે છે કયા દિશામાં તપાસ હાથ ધરશે તે પણ જોવું રહ્યું, કારણ નવી સિવિલ હોસ્પિટલની અંદર જે છે ટ્રાફિક પોલીસ ચોકી પણ આવેલી છે અને સિક્યુરિટી ગાર્ડ પણ અહીં તૈનાત હોય છે. ત્યારે તબીબો કે કર્મચારીઓની અહીં પાર્ક કરેલી કારોમાં આ રીતના હુમલો કરવામાં આવે છે પથ્થર વડે, પરંતુ કયા કારણોસર આ સામાજિક તત્વોએ આ રીતના વાહનોને નુકસાન પહોંચાડ્યું છે તે પોલીસ તપાસ બાદ બહાર આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે લાખો રૂપિયા સિક્યુરિટી પાછળ ખર્ચ કરવામાં આવતા હોય છે, પરંતુ આ રીતના ઘટના બનતી હોય છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત વિરેજ.